Friends, welcome to Meaning in Gujarati channel. Photography. Photography શબ્દનો અર્થ ફોટોગ્રાફી, તસવીર લેવાની આવડત, છબી પાડવાની કળા કે પ્રકાશ લેખન થાય છે. ફોટોગ્રાફી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He did fashion photography for the magazine. એટલે કે તેણે મેગેઝિન માટે ફેશન ફોટોગ્રાફી કરી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Her hobbies include hiking and photography. અર્થાત તેના શોખમાં હાઇકિંગ અને ફોટોગ્રાફીનો સમાવેશ થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is a big name in documentary photography. અર્થાત ડોક્યુમેન્ટરી ફોટોગ્રાફીમાં તેમનું મોટું નામ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.